ડુંગળીની બોરીઓની આડમાં ચોરખાનામાં છુપાવેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો પકડી પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ વરતેજ પોલીસની ટીમે શોધી કાઢી આગળની વધુ તપાસ હાથ ધરી છે. ભાવનગર રેન્જ પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર તથા ભાવનગર જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલે દારૂ જુગારની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા સૂચના આપી હતી તથા નાયબ પોલીસ અધિક્ષક આર આર સિંઘાલા તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર બીડી ઝાલાના માર્ગદર્શન હેઠળ વરતેજ પોલીસ સ્ટેશનના police sub inspector M V Rabari police સ્ટાફના માણસો સાથે હોળી ધૂળેટી તહેવારો અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે એક Taurus truck register number G J zero four A T eight zero five વનનો ડુંગળીની બોરીઓની આડમાં ચોરખાનામાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી નારી ચોકડી ભાવનગર તરફ આવે છે. જે હકીકતના આધારે નારી ગામ આગળ ટ્રકની વોચમાં રહી આ ટ્રકને પકડી ડુંગળીની બોરીઓની નીચે બનાવેલ ચોરખાનામાંથી આરોપી તથા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂનો જથ્થો મળી આવતા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh news, ભાવનગર.